સાણંદથી સમાચાર સામે આવી રહ્યા છે. સાણંદના હીરાપુર ગામ પાસે સુશીલ ઉરાવને માર મારી હત્યા કરી હોવાની ઘટના જે સામે આવી હતી. તારીખ ત્રેવીસ ના રોજ અજાણ્યા ઇસમોએ હુમલો કર્યો હતો. સમગ્ર મામલે એલસીબી ગ્રામ્ય ગણતરીના દિવસોમાં જ હત્યારાઓને ઝડપી પાડ્યા છે. હાલ જે પ્રકારે સમાચાર સામે આવી રહ્યા છે, તારીખ ત્રેવીસ ત્રણ બે હજાર પચીસ સાણંદ તાલુકાના સાણંદ જીઆઈડીસીથી કુંવાર ગામ તરફ જવાની કેનાલના પાળા પર હીરાપુરા દાઉદ ઉરાવ, હાલ રહેવાસી બોળગામ, કે જેઓની અજાણ્યા ઈસમો દ્વારા કોઈ અગમ્ય કારણોસર લાકડાના ધોકા વડે માર મારી શરીરે ગંભીર ઇજાઓ પહોંચાડતા તેઓને સારવાર દરમિયાન તેઓનું મોત નીપજ્યું હતું, કે જે બાબતે સાણંદ જીઆઈડીસી પોલીસ સ્ટેશને ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. તો ગણતરીના દિવસોમાં જ આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા છે. તો આપને જણાવી દઈએ કે ગંભીર પ્રકારનો ગુનો હોય અને વણશોધાયેલ હોય કે જેને શોધી કાઢી ગુનામાં સંડોવાયેલ આરોપીઓને તાત્કાલિક પકડી પાડવા સૂચના આપવામાં આવી હતી, કે જેના અનુસંધાને police inspector R N Karmatiya L C B નાઓ દ્વારા એલસીબી તથા એસઓજી શાખાના અધિકારી શ્રી, કર્મચારીઓ શ્રીની અલગ અલગ ટીમો બનાવી જરૂરી સૂચના કરી શરીર સંબંધી ગંભીર ગુનો કરનાર આરોપીઓને પકડી પાડવા સઘન તપાસ તજવીજ શરૂ કરવામાં આવી હતી, કે જેમાં અલગ અલગ ટીમો દ્વારા સીસીટીવી કેમેરા ચેક કરવામાં આવેલ હતા, તેમજ આ વિસ્તારમાં આવતા જતા વાહનોની વિગતો વેરીફાઈ કરી તેમજ બનાવવાળા રૂટ પર દૈનિક અવરજવર કરતા લોકોની પૂછપરછ કરવામાં આવી હતી અને ટેકનિકલ એનાલિસિસ અને હ્યુમન સોર્સિસથી સઘન પ્રયત્નો હાથ ધરવામાં આવ્યા હતા, કે જેના ભાગરૂપે એલસીબીની ટીમના મદદથી તપાસ કરતા ગુનાને શોધી કાઢવામાં આવેલ છે, તેમજ ગુનાને અંજામ આપનાર આરોપીઓની ઓળખ કરી આ આરોપીઓને પકડી પાડી વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. તો આપને જણાવી દઈએ કે પોલીસે રમેશ ડાભી રહેવાસી કુવાર તાલુકો સાણંદ તથા બેચર સોલંકી રહેવાસી કુવાર તાલુકો સાણંદની અટકાયત કરી છે.
તારીખ ત્રેવીસ ત્રણ બે હજાર પચીસના રોજ સાણંદ જીઆઈડીસીના કુંવર ગામ તરફ જવાની કેનલ હરિપર ગામની સીમ ના જે મંદિર છે, સવલી માતાના મંદિર, ત્યાં એક માણસ મળી આવેલ હતા. એ મરણ જનારનું નામ સુશીલ છે. એ રહે ટાટા માઇક્રોન કોલોનીમાં રહે છે અને મૂળ ઝારખંડથી આવેલા હતા. કોઈએ અગમ્ય કારણોસર એમને લાકડાના ધોકા વડે માર મારેલા હતા અને સારવાર દરમિયાન એમની મૃત્યુ થયેલી હતી. આ બાબતે બીએનએસ એકસો ત્રણ મુજબ અને તથા G P Act one thirty five મુજબ સાણંદ જીઆઈડીસી ટાઉનમાં ગુનો નોંધવામાં આવેલ હતું. આ ગંભીર પ્રકારનો ગુનો છે, તે અંગે આરોપીને પકડવા માટે ઘણા પ્રયત્નો કરવામાં આવેલા. હ્યુમન સોર્સેસ તથા ટેકનિકલ સોર્સેસ જેમ સીસીટીવી કેમેરાઝ, વેરિયસ ટીમ્સ બનાવવામાં આવેલ હતી. વાહનો જે આવતા જતા હતા એમને ચેક કરવામાં આવેલા હતા અને જે બી લોકોની અવર જવર હતી એમની પૂછપરછ કરવામાં આવેલી હતી. તેથી જાણવામાં આવેલું કે સામાન્ય બોલાચાલી થયેલી હતી અને એ બોલાચાલી બે ઈસમ જોડે થયેલી હતી. એકનું નામ હતું રમેશભાઈ રમેશ ડાભી, જે રહે છે કુંવરગામ સાણંદના છે, અને બીજા છે બેચરભાઈ સોલંકી, રહે કુંવરગામ અને માતાના મંદિર પાસે રહે છે. આ જે બે આરોપી છે એમની ધરપકડ કરવામાં આવેલી છે અને જે ઝઘડાનું કારણ હતું સામાન્ય બોલાચાલી, એમાં પેલા બોલાચાલી થઈ અને પછી એકબીજાને ધોકા વડે મારવામાં આવેલા હતા. તપાસ કરવા પર મારવા મારવા માર મારવાનું કારણ આ જાણવામાં આવેલું છે અને આરોપીને ત્રણ દિવસની રિમાન્ડ મેળવીને વધુ તપાસ ચાલુ છે.
સર, આ રમેશભાઈ અને બેચરભાઈ છે તે લોકો વિરુદ્ધ અગાઉ કોઈ પણ પ્રકારના ગુના છે તો ગુના નોંધાયા છે કે નહીં, ગુના પ્રવૃત્તિ સાથે સંકળાયેલા છે કે નહીં?
ના, એમની કોઈ ગુનાહિત પ્રવૃત્તિ જાણવામાં આવેલી નથી.
આ લોકો એક સાથે મિત્રો હતા કે કોણ હતા?
ના, આરોપી અને જે મરણ જનાર છે એકબીજાને ઓળખતા નતા.
બેન, આપણે બોલાચાલી કઈ બાબતેથી કોઈ પૈસાની?
ના, એમાં એમાં તપાસ ચાલુ છે.
બંને આરોપી વ્યવસાય, નોકરી, ધંધો શું કરે છે?
આરોપી ત્યાં જે ખેતી છે ત્યાં ખેતર ખેતીમાં કામ કરતા હતા.
મૃતક કેટલા દિવસથી સાણંદમાં આવ્યો હતો?
એમને ત્રણ જ દિવસ થયા હતા સાણંદમાં આવીને.
નોકરીની શોધમાં હતો કે શેના માટે?
નોકરીની શોધમાં એ ઝારખંડથી આવેલા હતા.